લીલી ગોદ માતાની હતી એ. ગભુડી બહેનના આંસુ ભીના હૈયા હિચોળે, અમારા નેન ઊના ઝંપતા આરામ ઝૂલે. બધી માયા મહોબત પીસતા વર્ષો વીતેલા, કલેજા ફૂલના અંગાર સમ કરવા પડેલા. ઉખેડ્યા જે ઘડી છાતી થકી નિશ્વાસ છેલ્લા, અમારે રોમ રોમેથી વહ્યાતા રક્ત રેલા. સમય નહોતો પ્રિયાને ગોદ લઈ આલિંગવાનો, સમય નહોતો શિશુના ગાલ પણ પંપાળવાનો, સમય નવ માવડીને એટલું કહેતા જવાનો, ટપકતા આંસુને ઓ માં સમજજો બાળ નાનો. ઓહો હો, ક્યાં સુધી પાછળ અમારી આવતી તી, વતનની પ્રીતડી મીઠે સ્વરે સમજાવતી તી, ગળામાં હાથ નાખી ગાલ રાતા ચૂમતી તી, વળો પાછા વળો પાછા વદીને વ્યર્થ વલવલતી જતી તી. બિરાદર નવ જવા અમરાહથી છો દૂર રેજે, અમોને પંથ ભૂલેલા ભલે તું માની લેજે, કદી જો હમદિલી આવે ભલે નાદાન કેજે, બિચારા કૈશના લાખો ભલે ધિક્કાર દેજે. ઓ દોસ્તો, દરગુજર દેજો દીવાના બાંધવોને, સબૂરી ક્યાંય દીઠી છે કલેજે આશકોને, દિલે શું શું જલે દેખાડીએ દિલ આહ કોને, અમારી બેવકૂફી એ કદી સંભાળશો ને. અગર બહેતર ભૂલી જજો અમારી યાદ છાની, બુરી યાદે દુભવજો ના સુખી તમ જિંદગાની. અગર બહેતર ભૂલી જજો અમારી યાદ ફાની, બુરી યાદે દુભવજો ના સુખી તમ જિંદગાની. કદી સ્વાધીનતા આવે વિનંતી ભાઈ છાની, અમોને એ સ્મરી લેજો પળ એક નાની. જો કોઈ એવું માનતું હોય કે